જિલ્લાના વિરમગામ શહેરમાં ભરવાડી દરવાજા અંદર છેલ્લા કેટલાક દિવસોથી ગટરોનું પાણી ઉભરાતું રહે છે, જેના કારણે આખા વિસ્તારમાં ચોમાસા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. લોકોમાં ભારે ઉકળાટ અને રોષનો માહોલ છે. ખાસ વાત એ છે કે અહીંયા ઉભરાતું પાણી કોઈ વરસાદનું નથી, પરંતુ નગરપાલિકાની બેદરકારીથી ગટરોની અપૂરતા સફાઈ અને જાળવણીના અભાવે ઊભી થયેલી સમસ્યા છે. છાસવારે ગટરનું પાણી માર્ગ પર વહેતા રહેતું હોવાથી રહીશોનું રોજિંદુ જીવન અસરગ્રસ્ત થયું છે. ઘરોની સામે ગંદુ પાણી ભરાઈ જવાથી દુર્ગંધ ફેલાઈ છે અને વાહન વ્યવહાર પણ મુશ્કેલ બન્યો છે. નાગરિકો વારંવાર નગરપાલિકાને રજૂઆત કરે છતાં કોઈ અસરકારક પગલાં લેવામાં ન આવતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. નસીબ ખાન મલેક, Divyang News, Viramgam, Ahmedabad.